નમસ્કાર, તમે જોઈ રહ્યા છો prakopnews. અને આજના વિશેષ સમાચારમાં જોઈએ એક પવિત્ર પ્રસંગની વાત. વિજાપુરમાં ક્ષત્રિય ઠાકોર સેના દ્વારા આયોજિત પ્રથમ સમૂહ લગ્નોત્સવ સફળતાપૂર્વક સંપન્ન. વિજાપુર હિંમતનગર હાઈવે પર યોજાયેલ ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના વિજાપુર તાલુકાના આગવે પ્રથમ વખત ભવ્ય સમૂહ લગ્નોત્સવ યોજાયો, જેમાં 12 નવયુગલોએ વિધિવત રીતે લગ્નના બાંધણમાં બંધાઈ પોતાના નવા જીવનની શરૂઆત કરી. આ શ્રેષ્ઠ કાર્યોમાં ઠાકોર સમાજના આગેવાન અનિલજી ઠાકોરે ખાસ ઉપસ્થિતિ નોંધાવી નવપરિણીત યુગલોને શુભકામનાઓ અને આશીર્વાદ પાઠવ્યા. સાથે જ કન્યાદાન કરવાનો પવિત્ર અવસર પણ પ્રાપ્ત કર્યો. આ સમૂહ લગ્નોત્સવ સમાજમાં સમરસતા, સહયોગ અને સંસ્કારના ઉત્તમ ઉદાહરણરૂપ રહ્યું. સમાજના યુવાનો અને આગેવાનોના સહયોગથી સમગ્ર કાર્યક્રમ શ્રદ્ધા અને ભવ્યતાથી ઉજવાયો. અહેવાલ અસ્મિતા ઠાકોર, prakopnews, Vijapur. ફરી મળશું વધુ સમાજહિતના સમાચાર સાથે. જોતા રહો prakopnews.